નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નવી જ્ઞાન સહાયક ભરતી જાહેર કરવામાં આવી છે. નવો પરિપત્ર, લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. પરિપત્રની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. શું છે મિત્રો, કેટલી છે જગ્યાઓ નવી જ્ઞાન સહાયક નવા નિયમો સાથે જાહેર કરવામાં આવશે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, કોઈ જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, લેટેસ્ટ અપડેટ આવે, કોઈ પરિપત્ર આવે, પગાર બાબતે, અન્યથા કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કમિશનર શાળા કચેરી ખાતે મિત્રો જે પરિપત્ર 18/6/2024 જાહેર કરવામાં આવ્યો હતો, જ્ઞાન સહાયકની યોજના અંતર્ગત વર્ષ 2024-25 ભરવાપાત્ર ખાલી જગ્યાનું અપલોડ કરવા બાબત જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જે વિષય છે, ઉપરોક્ત વિષય સંદર્ભ પરત્વે જણાવવાનું કે જ્ઞાન સહાયક માધ્યમિકમાં યોજના અંતર્ગત વર્ષ 24-25માં સરકારી, બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં શિક્ષણ વિભાગના તારીખ 10/7/23ના ઠરાવની જોગવાઈ 4C 4Dમાં દર્શાવેલ કામગીરી પૂર્ણ કર્યા બાદ શાળાવાર, માધ્યમવાર અને વિષયવાર જ્ઞાન સહાયકોની ભરવાપાત્ર ખાલી જગ્યાઓ 20/6/2024 સુધી અપલોડ કરવાની રહેશે. દરેક અપલોડ કરેલ જગ્યાઓ પૂરતી ચકાસણી શાળાની મંજૂર મહકમ આધાર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા પ્રમાણિત કરી પ્રમાણપત્ર નકલ 20/6/24 સુધીમાં જેનો ઈમેલ આઈડી છે તે મોકલી આપવાની રહેશે. જે અન્વયે આપે ખાલી જગ્યા પોર્ટલ પર દર્શાવેલ અંગે મુજબ સૂચનાઓ ધ્યાન લઈને એન્ટ્રી કરવાની રહેશે. તો મિત્રો, જે મહત્ત્વની સૂચનાઓ છે કે રાજ્યની સરકારી અને બિનસરકારી માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતી અન્વયે ટાટ જાહેરનામા સમાવિષ્ટ અને વિષય મુજબ જે જગ્યાઓ સત્તાવાર એન્ટ્રી કરવાની રહેશે, તેમજ જિલ્લાની તમામ ખાલી જગ્યાઓ પોર્ટલ પર એન્ટ્રી કરવાની, અપડેટ કરવાની રહેશે. જે જગ્યાએ જ્ઞાન સહાયક રિન્યૂ કરશે તે જગ્યાએ પોર્ટલ દર્શાવતી રહેશે નહીં. જ્ઞાન સહાયકની ખાલી જગ્યાઓ જે તે શાળા મંજૂર જગ્યાઓ પૈકી જ ખાલી જગ્યાઓ હોવી જોઈએ. જ્ઞાન સહાયક ખાલી જગ્યા માટે મંજૂર મહકમ પૈકી ખાલી જગ્યા શિક્ષકના વિષય, કાર્યભાર ધ્યાને લેવાનો રહેશે. રાજીનામા, નિવૃત્તિ, મૃત્યુ વગેરે જેવા કારણોસર ખાલી પડેલ જગ્યાઓ મહકમ અને કાર્યભારને આધાર પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. ટાટના વિષય ગણિત વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, કોમ્પ્યુટર, હિન્દી, પીટી, ચિત્ર અને તમામ વિષયોની ટાટ પરીક્ષા માત્ર ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમ જ થઈ છે. તેથી આ ત્રણ સિવાયના અન્ય કોઈ માધ્યમમાં ખાલી જગ્યાઓ તેને ધ્યાને લેવામાં આવશે નહીં.
લઘુમતી શાળાઓમાં શાળા મંડળ ખાલી જગ્યાઓ દર્શાવે તે ખાલી જગ્યા દર્શાવવાની રહેશે. શિક્ષણ વિભાગના 7/12 ઠરાવ ક્રમાંક અનુસાર જે નક્કી થયેલ કાર્યપદ્ધતિ અનુસાર વર્ગ વધારો ઘટાડો ધ્યાને લીધા બાદ ચોખ્ખી ખાલી રહેતી જગ્યાઓ જ્ઞાન સહાયક ખાલી જગ્યામાં દર્શાવતી રહેશે. આપની કક્ષાએ શાળામાં માધ્યમ અને વિષયવાર જગ્યાઓની સંપૂર્ણ ખરાઈ કરી પોર્ટલ પર એન્ટ્રી કરાવવાની રહેશે, જેની અંગત જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની રહેશે. ત્યારબાદ કોઈ પણ સુધારો ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવાની રહેશે. તો મિત્રો, આ નવું નવું સૂચનાઓ છે. તો મિત્રો, જ્ઞાન સહાયક બાબતે નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યું હતું, એ સંપૂર્ણ બાબતે આપણે ચર્ચા કરી છે. જ્ઞાન સહાયક માધ્યમિકમાં યોજનાના અંતર્ગત વર્ષ 2024-25 ભરવા ખાલી જગ્યા બાબતે અપલોડ કરવા બાબતે લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે, આવા નવા સમાચાર મેળવવા માટે જ્ઞાન સહાયકો, વિદ્યા સહાયક કાયમી ભરતી આગામી સમય મિત્રો જે વિદ્યા સહાયક ભરતી આવવાની છે 2750, અન્યથા કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. તો મિત્રો, આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા સારા સમાચાર સુધી, ત્યાં સુધી thank you very much.